નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એજ્યુકેશન સપોર્ટની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોશું ધોરણ પાંચ સીઈટીમાં પૂછાશે તેવા પ્રશ્નો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે ચાલુ કરીએ વિડીયો. તો એકત્રીસમો પ્રશ્ન છે કે હું ત્રણ ત્રણના ઝુમખામાં જોવા મળતું પર્ણ છું. તો બીલી છે તે ત્રણના ઝુમખામાં જોવા મળતું પર્ણ છે. બત્રીસમો પ્રશ્ન જોઈએ, બગીચામાં શું ના હોય? તો બગીચામાં છે તો બગીચામાં કબાટ ના હોય, બાકી કચરાપેટી, ફૂલ, લપસણી જોવા મળે છે. મારા પાનનો ઉપયોગ તોરણ બનાવવા માટે થાય છે. તેત્રીસમો પ્રશ્ન, તો આસોપાલવ છે તેનો ઉપયોગ તોરણ બનાવવા માટે થાય છે, બાકી લીમડો, જાસૂદ, ગુલાબ તેનો ઉપયોગ થતો નથી. ચોત્રીસમો પ્રશ્ન જોઈએ વિદ્યાર્થી મિત્રો, નીચેનામાંથી કઈ ક્રિયામાં પાણીની જરૂર નથી? તો નીચેનામાંથી છે ને રમવામાં પાણીની ક્રિયા જરૂર નથી, રમવામાં પાણીની જરૂર નથી. પાંત્રીસમો પ્રશ્ન જોઈએ તો પાંત્રીસમો પ્રશ્ન એમ છે કે નીચેનામાંથી કઈ ક્રિયામાં પાણીની જરૂર પડે છે? તો ગાવામાં પાણીની જરૂર નથી પડતી, રમવામાં નથી પડતી, પણ પીવામાં જરૂર પડે છે. તો છત્રીસમો પ્રશ્ન જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો છત્રીસમો પ્રશ્ન એમ છે કે કઈ ક્રિયામાં સૌથી વધુ પાણી વપરાય છે? તો ખેતી આપણે કરીએ છીએ, ખેતી કરીએ તો તેમાં સૌથી વધુ પાણી વપરાય છે. પાણી ક્યાંથી મળે છે? તો પાણી ક્યાંથી મળે છે? તો પાણી આપણને વરસાદથી મળે છે, વરસાદથી આપણે પાણી મળે છે. ઘરમાં પાણીનો સંગ્રહ માટે કઈ વસ્તુ વાપરવામાં આવતી નથી? તો ઘરમાં પાણી સંગ્રહ કરવું હોય તો માટલાની જરૂર પડે, ટાંકીની જરૂર પડે અને ડેમની જરૂર પડે. તો આમાં નથી પડતી, તો કબાટની આપણને જરૂર પડતી નથી. તો આપણે જોઈએ ઓગણચાલીસમો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કઈ વસ્તુ નીચેનામાંથી કઈ વસ્તુ ઘરમાં પાણી સંગ્રહ કરવા માટે વપરાવવામાં આવતી નથી? તો ચંબુ, માટલું, ડોલ તે વાપરવામાં આવે છે અને ટેન્કર છે તે વાપરવામાં આવતું નથી. નીચેનામાંથી કઈ પૈકી સાધનમાં સૌથી વધુ સંગ્રહ થઈ શકે છે? તો સૌથી વધુ સંગ્રહ થઈ શકે તો માટલીમાં ઓછું સંગ્રહ થાય, ગ્લાસમાં પણ ઓછું સંગ્રહ થાય અને જગમાં પણ, તો વધુ વધુમાં વધુ તો ડોલમાં સંગ્રહ થઈ શકે છે. એકતાલીસમો પ્રશ્ન જોઈએ, પાણીના પ્રાપ્તિ સ્થાનોને ઉતરતા ક્રમમાં ગોઠવતા જૂથને પસંદ કરો. તો ઉતરતા ક્રમમાં આને ગોઠવવાનું છે. તો પહેલાં મોટો કયો આવશે? તો મોટો પહેલાં દરિયો આવે, પછી નદી આવે, પછી સરોવર આવે અને તળાવ આવે છે. તે તેનો સાચો ઉત્તર રહે છે. પહેલાં મોટું સિલેક્ટ કરવાનું, પછી તેનાથી નાનું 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 એમ કરવાનું છે, ઉતરતા ક્રમમાં ગોઠવવાનું છે. અગર ચડતા ક્રમમાં હોય તો તળાવ, સરોવર, નદી અને દરિયો આવશે.
બેતાલીસમો પ્રશ્ન જોઈએ તો બેતાલીસમો પ્રશ્ન એમ છે, અલગ પડતા નામને શોધો. તો માછલી, બતક, કાચબો તે પાણીમાં રહે છે અને વાંદરો છે તો તે નથી રહેતો, એટલે અલગ પડતું છે. અલગ પડતો શબ્દ શોધો. પાછો એવો જ પ્રશ્ન છે. તો મોટર ગાડી, બસ, સાયકલ ને હોડી. હોડી પાણીમાં ચાલે છે અને આ બધા રસ્તા ઉપર ચાલે છે, એટલે હોડી અલગ પડે છે. ચુમ્માલીસમો પ્રશ્ન જોઈએ તો અલગ પડતા નામને શોધો. તો નદી, તળાવ અને સરોવર તે તને ત્રણેય સરખા છે અને અલગ પડતો છે તો તે પર્વત છે. અલગ પડતા નામ શોધો. તો ઘડો, માટલું, ડોલ તે પાણી ભરવા માટે વપરાય છે અને ચમચો છે તે અલગ પડે છે આ બધા નામમાંથી. તો છેતાલીસમો પ્રશ્ન જોઈએ તો છેતાલીસમો પ્રશ્ન એમ છે કે અલગ પડતા નામ શોધો. તો તળાવ, કૂવો, સરોવર તે બધા સરખા નામ છે અને દરિયો અલગ પડતું નામ છે. સુડતાલીસમો પ્રશ્ન જોઈએ, અલગ પડતા નામ શોધો. તો જે ઝારો છે તે અલગ પડતો નામ છે, બાકી ગ્લાસ, માટલું, ટબ તે વપરાય છે પાણી પીવા માટે. તો વિદ્યાર્થી મિત્રો, ચોવીસ અડતાલીસમો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કયું પાણીનું સ્વરૂપ છે? તો એ બરફ અને બી વરાળ તે પાણીનું સ્વરૂપ છે. તો વિદ્યાર્થી મિત્રો, ઓગણપચાસમો પ્રશ્ન જોઈએ, પાણી વગર રહી શકે તેને ઓળખી બતાવો. તો પશુ પંખી પણ પાણી વગર નથી રહી શકતા, મનુષ્ય પણ પાણી વગર નથી રહી શકતા, વનસ્પતિ પણ પાણી વગર નથી રહી શકતા. તો જે પર્વત છે તે પાણી વગર રહી શકે છે. પચાસમો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કયું પ્રાણી આપણી મરજી વગર આપણા ઘરમાં રહે છે? તો સાપ આપણી મરજી વગર આપણા ઘરમાં રહી શકતો નથી, કૂતરો નથી રહી શકતો, કબૂતર નથી રહી શકતા, પણ જે મચ્છર છે તે આપણી મરજી વગર આપણા ઘરમાં રહે છે. એકાવનમો પ્રશ્ન જોઈએ, ઘરની સામેની ખુલ્લી જગ્યાને શું કહેવાય છે? તો ઘરની સામેની ખુલ્લી જગ્યાને આંગણું કહેવાય છે. ઓપ્શન બી તેનો જવાબ રહેશે. કયા તહેવારમાં ઘરને શણગારવામાં આવે છે? આઈએમપી પ્રશ્ન છે. તો દિવાળી હોય, આપણે દિવાળી હોય ત્યારે ઘરને શણગારવામાં આવે છે. ત્રેપનમો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કયું પ્રાણી આપણી મરજીથી આપણા ઘરમાં રહે છે? તો જે પોપટ છે તે આપણી મરજીથી આપણા ઘરમાં રહે છે. કયા તહેવારમાં દીવડા પ્રગટાવવામાં આવે છે? તો દિવાળી હોય ત્યારે દીવડા પ્રગટાવવામાં આવે છે.
પંચાવનમો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કયું પક્ષી ઘરમાં કે ઘરના આંગણામાં જોવા મળતું નથી? તો જે બુલબુલ છે તે ઘરના આંગણામાં કે જોવા મળતું નથી. છપ્પનમો પ્રશ્ન જોઈએ તો વિદ્યાર્થી મિત્રો તો વિદ્યાર્થી મિત્રો આમાં પ્રશ્ન છપ્પનમો જોઈએ તો આ પૂછવામાં આવ્યું છે કયું જોડકું સાચું નથી? તો જે હોળી અને ફટાકડા તે ખોટું છે, બાકી ત્રણેય સાચા છે. તો સત્તાવનમો પ્રશ્ન જોઈએ, નીચે ઘરનો કચરો ક્યાં ફેંકવો જોઈએ? તો ઘરનો કચરો છે તે કચરાપેટીમાં ફેંકવો જોઈએ, રસ્તા પર, ખેતરમાં, ઘરમાં ફેંકવો જોઈએ નહીં. અઠ્ઠાવનમો પ્રશ્ન જોઈએ તો અઠ્ઠાવનમો પ્રશ્ન છે, ઘરની સફાઈમાં કયું સાધન વપરાતું નથી? તો વિદ્યાર્થી મિત્રો, ઘરની સફાઈ માટે દાંતરડું વપરાતું નથી, બાકી સાવરણી, પોતું, ઊભું ઝાડુ વપરાય છે. ઓગણસાઠમો પ્રશ્ન જોઈએ, આપણા ઘરમાં કોણ જાડું બનાવીને રહે છે? તો કરોળિયો છે તે આપણા ઘરમાં ઝાડુ બનાવીને રહે છે. સાઠમો પ્રશ્ન જોઈએ, ઘરમાં વપરાયેલું ગંદુ પાણી ક્યાં કાઢવું જોઈએ? તો ઘરમાં વપરાયેલું ગંદુ પાણી ગટરમાં કાઢવું જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, મળીએ એકસાઠથી નેવું પ્રશ્નની અંદર, ત્યાં સુધી આવજો.